બબાલ સર્જાઈ. અસામાજિક તત્વોએ વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કર્યો. ટોળાએ પથ્થરમારો કર્યો. 25થી 30 ગાડીઓના કાચ તોડ્યા હોવાના સમાચાર છે. ચાલુ ગરબામાં લોકો પર પથ્થરમારો કરવામાં આવ્યો. બે દુકાનો આગની ઝપેટમાં આવતા રાખ થઈ, તો ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. નોંધનીય છે કે નવરાત્રી દરમિયાન ગાંધીનગરના દહેગામમાં આ બબાલ થઈ, આ પથ્થરમારો સર્જાયો. બહિયલમાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતા ભારે તંગદિલી સર્જાઈ હતી. હિંસક ટોળાએ ગામમાં ચાલી રહેલી ગરબીમાં નવરાત્રી દરમિયાન જે ગરબીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પથ્થરમારો કર્યો, દુકાનોમાં તોડફોડ કરી, બે દુકાનોને આગચંપી પણ કરવામાં આવી, જેના કારણે દુકાનો બળીને ખાખ થઈ. નોંધનીય છે કે આ ઘટના બાદ ગામમાં ભયનો માહોલ સર્જાયો છે. પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસના કાફલાઓ પોલીસના ધાડેધાડા હાલ ગામમાં તૈનાત કરી દેવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર આ તંગદિલીના માહોલમાં દહેગામમાં જે જૂથ અથડામણ સર્જાયું, હિંસક અથડામણ થયું, તેમાં ઘણી દુકાનોને નુકસાન પહોંચ્યું છે. 25થી 30 જેટલા વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી. તો News18 Gujarati પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સમગ્ર મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ઋત્વિક જોડાઈ ગયા છે. ઋત્વિજ, આજે દહેગામમાં ઘટના બની, જે હિંસક અથડામણ થયું તે બાદની પરિસ્થિતિ કેવા પ્રકારની છે? હાલ મામલો કંટ્રોલમાં છે?
જી પ્રીતિ, વાત કરીએ તો ગત મોડી રાતનો આ બનાવ છે. સમગ્ર ઘટનાની જાણ જ્યારે પોલીસને કરવામાં આવી હતી ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો છે તે ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને હાલ પરિસ્થિતિ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. હાલ ગામમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ જે વિડીયો ઉપરાંત સીસીટીવી ફૂટેજ છે તેના આધારે પોલીસ દ્વારા આરોપીઓની ઓળખ કરવાની પણ શરૂઆત કરી દેવામાં આવી છે અને કેટલાક લોકોને અટકાયત કરી લેવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો જે પ્રકારે સમગ્ર મામલો સામે આવ્યો હતો, પથ્થરમારાનો બનાવ બન્યો હતો, બે દુકાનોમાં આગચંપી પણ કરવામાં આવી હતી, ઉપરાંત કેટલાક વાહનોની અંદર તોડફોડ પણ કરવામાં આવી હતી. એટલે જ્યારે આ ગરબા ચાલી રહ્યા હતા તે દરમિયાનનો બનાવ હતો. એટલે હાલ પોલીસે તકેદારીના ભાગરૂપે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને પરિસ્થિતિ વણસે નહીં, ઉપરાંત કોઈપણ પ્રકારની અફવા ન ફેલાય અને ગામમાં ભયનો માહોલ ન ફેલાય તે માટેની તકેદારીના ભાગરૂપે મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને સમગ્ર મામલે વધુ તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે.
જી ઋત્વિજ, આપણી સાથે સ્થાનિકની એક પ્રતિક્રિયા પણ આપી છે, પહેલા આપણે એ સાંભળી લઈએ.
નવરાત્રીના ગરબા ચાલતા હતા અને ચાલુ ગરબામાં ગોરવણ બાજુથી પથ્થરમારો થયો અને કોરું આવીને પથ્થર ગરબા ઉપર ચાલુ ગરબામાં પથ્થરમારો ચાલુ કર્યો. કાજીવાડામાંથી બધા દોડતા અને પથ્થરમારો કર્યો. ઉગમણામાંથી દોડતા ત્રણે બાજુથી પથ્થરમારો કર્યો.
25 થી 30 જેટલી ગાડીઓના કાચ તોડી નાખે છે, બૈરા ઉપર પથ્થર મારો કર્યો છે અને જોર જોરથી "I love Mohammed, I love Mohammed" કરીને પથ્થર મારો કરે. દર વખતે એમને નવરાત્રીમાં તહેવાર બગાડવાનો આવે છે.
ઋત્વિજ, જે રીતે આ સ્થાનિકોની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, પથ્થરમારાની ઘટનાનું વર્ણન જે રીતે કરી રહ્યા છે કે મહિલાઓ પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો અને દર વખતે નવરાત્રી દરમિયાન આ પ્રકારે વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવે છે તેવું તેમના આક્ષેપ છે. શું કારણો રહ્યા આ સમગ્ર પરિસ્થિતિ પાછળના?
જીપીથી વાત કરીએ તો જે અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે કે સોશિયલ મીડિયામાં પોસ્ટને લઈને આ આખી મામલો બન્યો હતો, એટલે હવે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજ છે, ઉપરાંત કેટલાક જે વિડીયો વાયરલ થયા છે તેના આધારે આરોપીઓની ઓળખ કરવામાં આવશે. આ આખા જે બનાવ પાછળ મુખ્ય વ્યક્તિ કોણ છે કે જેના દ્વારા અથવા તો જેના કારણે આ બકરાનો બનાવ બન્યો છે તે પણ તપાસ કરવામાં આવશે. એટલે જે સમગ્ર બનાવ અંદર કેટલા આરોપીઓની સંડોવણી છે તે તપાસ કરવામાં આવશે. ત્યારબાદ તેઓની સામે જે કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે અને ત્યારબાદ તેઓની પૂછપરછ દરમિયાન હકીકત સામે આવશે કે આખરે આ બનાવ કયા કારણોસર બનવા પામ્યો છે. પરંતુ હાલમાં જે પ્રાથમિક તપાસમાં સોશિયલ મીડિયામાં પોસ્ટના કારણે આ બનાવ બન્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલમાં જે પોલીસની પ્રાથમિકતા રહેલી છે કે ગામની અંદર કોઈ પણ પ્રકારનો અન્ય અનિચ્છનીય બનાવ ન બને અને ભયનો માહોલ ન ફેલાય તેની તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે અને ઉચ્ચ પોલીસ અધિકારીઓના સુપરવિઝન હેઠળ સતત આ જે બંદોબસ્ત ઉપરાંત જે પોલીસની કાર્યવાહી છે તે હાલ કરવામાં આવી રહી છે.
જી ઋત્વિજ. બિલકુલ ઋત્વિજ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે તે સંવાદદાતાએ જણાવ્યું કે સોશિયલ મીડિયા પર કોઈ એક પોસ્ટના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી.